બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે જાણવું છે કે ભગવાન શ્રી કૃષ્ણને ગોવિંદ નામથી શા માટે ઓળખવામાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણને ગોવિંદ શા માટે કહેવામાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણને કયા કયા સ્વરૂપે ઓળખવા, કેટલા રૂપ, કેવી કેવી લીલાઓ, આવા અનેક પ્રશ્નો આપણા મનમાં ઉદ્ભવે છે અને એ દરેક પ્રશ્નના અગણિત ઉત્તરો પણ આપણા શાસ્ત્રોમાં આપેલા છે. ભગવાન શ્રી કૃષ્ણને ચાહનારા, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરનારા ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો એક એક વ્યક્તિને પૂછવામાં આવેલા કોઈ પણ પ્રશ્ન પાછળ ભલે તેનો ઉત્તર કાંઈ પણ હોય કે ના હોય, પણ એ ઉત્તર પાછળની લાગણી તો ભગવાન કૃષ્ણની ભક્તિ રસથી તરબોળ જ હોય છે, એમાં પછી પૂછવાનું જ ના હોય. ભગવાન શ્રી કૃષ્ણને તાર્કિક રીતે પુરાણોના આધારે અનેક સંબંધોના થયા છે, પણ પ્રેમ ભાવથી જેટલા સંબોધનો પ્રાપ્ત થયા છે એમાંનું એક એટલે ગોવિંદ અથવા ગોપાલ. ગોપાલ નામ માટે સીધી સાદી એક જ વ્યાખ્યા સૌના મનમાં રહી છે કે ગો એટલે ગાયો અને ગાયોનો પાલક એટલે ગોપાલ. પણ વિદ્વાનોએ કરેલી વ્યાખ્યાઓ ગોવિંદ અને ગોપાલ નામ પાછળના તાર્કિક કારણો આપે છે. જેમ કે મહર્ષિ મહેશ યોગી એ ભગવદ્ ગીતાના અર્થઘટનમાં કહ્યું છે કે ગોવિંદનો અર્થ થાય છે ઇન્દ્રિયોનો સ્વામી. જ્યારે હસ્તિનાપુરના દરબારમાં દુશાસને જ્યારે દ્રૌપદીનું વસ્ત્રાહરણ કરવાનું શરૂ કર્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકામાં બિરાજમાન હતા. દ્રૌપદીના વસ્ત્રો હરવાનું કામ શરૂ થયું ત્યારે દ્રૌપદીએ પોતાની લાજ બચાવવા છાતી પરનું અંતિમ વસ્ત્ર મહા મહેનતે ખેંચાતું રોકી રાખતા મનોમન ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી અને એ સમયે દ્રૌપદીએ ભગવાન શ્રી કૃષ્ણને ગોવિંદ નામથી પણ પોકાર્યા હતા. ઇન્દ્રિયોના સ્વામીના અર્થમાં ગોવિંદ નામનું સંબોધન ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકામાં બેઠા બેઠા સાંભળ્યું અને દેવી શક્તિથી દ્રૌપદીને વસ્ત્રો પૂરા પાડ્યા હતા. અને તેથી જ કહેવાય છે કે જ્યારે ભક્તો દ્વારા ભગવાન શ્રી કૃષ્ણને ગોવિંદ નામથી સંબોધવામાં આવે છે ત્યારે સઘળું ખોઈ ચૂકવાની અણી પર આવેલા ભક્તની વહારે ગોવિંદ આવી પહોંચે છે. વિદ્વાન પાદુર રંગરાજ ચાર્યએ ગોવિંદ નામનું અર્થઘટન કર્યું છે અને તેમના કહેવા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણના અનેક નામોમાં ગોવિંદ નામ પણ વિશેષ યોગ્યતા અને લાગવગ ધરાવે છે. અને એ કહે છે કે ગો એટલે કે પૃથ્વી પણ થાય છે. ભગવાન નારાયણે જ્યારે કુર્મ અવતાર ધારણ કર્યો હતો અને કુર્મ અવતાર ધારણ કરીને મંદાર પર્વત પીઠ પર ધારણ કર્યો હતો, એટલે એને ગોવિંદ કહેવામાં આવે છે. ગો એટલે કે પૃથ્વી, અને પૃથ્વીને પોતાની પીઠ ઉપર ધારણ કર્યા એટલે ભગવાન શ્રી કૃષ્ણને, ભગવાન નારાયણને ગોવિંદ નામથી સંબોધવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને ગોવિંદ નામથી ઓળખવામાં આવે છે. વરાહ અવતાર ધારણ કરીને અસુરોના ત્રાસથી ભૂમિને બચાવી અને ભૂમિને બચાવી, પૃથ્વીને બચાવી, તેથી જ તેઓને ગોવિંદ સંબોધન મળ્યું. વામન અવતાર ધરીને પૃથ્વીને ત્રણ જ પગલામાં માપી લીધી, એટલે ભગવાન નારાયણને, ભગવાન શ્રી કૃષ્ણને, ભગવાન વિષ્ણુને ગોવિંદ નામથી સંબોધવામાં આવે છે. આગળ પણ કહે છે કે દધીચી પોતાની પીઠ પર વજ્રાયુધ ધરાવે છે. નારાયણે જ ઇન્દ્રને કહ્યું હતું કે વજ્રાયુધ પ્રાપ્ત કરી અને તેનું આયુધ એટલે કે શસ્ત્ર બનાવી શકાય છે. અને વજ્રાયુધને પણ સંસ્કૃત ભાષામાં ગો કહેવામાં આવે છે. નારાયણના આ સૂચનના કારણે પણ તેમને ગોવિંદ કહેવામાં આવે છે અને આ કારણે ભગવાન વિષ્ણુને ગોવિંદ કહેવામાં આવે છે, એટલે ભગવાન શ્રી કૃષ્ણને પણ ગોવિંદ નામ લાગુ પડે છે. એટલે જ ભગવાન શ્રી કૃષ્ણને પણ ગોવિંદ નામથી સંબોધવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને ગોવિંદ નામથી ઓળખવામાં આવે છે. ગોવિંદ નામનો અન્ય અર્થ થાય છે વેદોની ખોજ કરનાર, વેદોનું રક્ષણ કરનાર. સંસ્કૃત ભાષામાં ગોનો અર્થ વેદ પણ થાય છે, ગાય પણ થાય છે અને ઇન્દ્રિયો પણ થાય છે. અને એ અનુસાર ગોવિંદ અથવા ગોપાલ એટલે કે વેદોના રક્ષક બન્યા હોવાના કારણે એમને ગોવિંદ નામથી સંબોધવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને ગોવિંદ નામથી ઓળખવામાં આવે છે. ગાયોના રક્ષક બન્યા એને કારણે ભગવાન શ્રી કૃષ્ણને ગોવિંદ નામથી સંબોધવામાં આવે છે. એને કારણે ભગવાન શ્રી કૃષ્ણને ગોવિંદ નામથી ઓળખવામાં આવે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ ઇન્દ્રિયોના સ્વામી છે અને ઇન્દ્રિયોને આપનારા એવો અર્થ પણ થાય છે. અને આને કારણે ભગવાન શ્રી કૃષ્ણને ગોવિંદ નામથી સંબોધન કરવામાં આવે છે. આને કારણે ભગવાન શ્રી કૃષ્ણને ગોવિંદ નામથી ઓળખવામાં આવે છે. તો બાપુ, આ હતો કૃષ્ણાર્થ વિશેનો પ્રસંગ અને કૃષ્ણાર્થમાં આપણે જાણ્યું કે ભગવાન શ્રી કૃષ્ણને ગોવિંદ શા માટે કહેવામાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણને ગોવિંદ નામથી શા માટે સંબોધન કરવામાં આવે છે. ગોવિંદ પ્રાણ અમારો છે, મને લાગ્યો રે ખારો છે, મને મારો રામજી ભાવે રે, બીજો મારે નજરે ના આવે રે. ગોવિંદ અમને પ્રાણથી પ્યારો છે, ગોવિંદ અમને પ્રાણથી પ્યારો છે. ભગવાન શ્રી કૃષ્ણનો આ ગોવિંદ વિશેનો પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.